નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. અમદાવાદ ઇન્દોર હાઈવે પર નવી નક્કોર ગાડીઓ ભરેલા એક ટ્રેલરમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. મળતી માહિતી મુજબ આ ટ્રેલર મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડીઓ ભરીને જઈ રહ્યું હતું. તે દરમિયાન balasinor બાયપાસ પાસે અગમ્ય કારણોસર તેમાં આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં ટ્રેલરમાં રહેલી નવી સ્વિફ્ટ કારો આગની ઝપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ balasinor ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગમાં મોટું નુકસાન થયું હોવાના અહેવાલ છે, કારણ કે ટ્રેલરમાં રહેલી મોંઘીદાટ ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ છે. રાહતના સમાચાર એ છે કે આગ પર કાબૂ મેળવી લેવાયો છે, પરંતુ આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે. હાઈવે પર ચાલતા ટ્રેલરમાં અચાનક આગ કઈ રીતે લાગી તે અંગે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. નમસ્કાર.